ફેમિલી બસમાંથી ઉતરે ને ત્યાં છે ને સ્નોફોલ થવા માંડ્યો. આમ જો, હાલો ભાઈ, બરફમાં એ સ્નોફોલ થવા માંડ્યો ને આમ જોવો તો ખરા નજારો.
હાલો
તો યાર છે ને ઠંડી બહુ લાગે છે, હું ટોપીને એવું પહેરી લઉં. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે અમે થઈ ગયા છીએ રેડી ને મનીષા બેન છે ને કેવોના ફોન કરે છે ને અમારે કેમ કે આ ભાઈ નાવા ગયેલા હતા, થઈ ગયું છે મોડું. એમાં એવું છે કે થોડુંક લેટ થઈ ગયું છે ને એવડા લોકો બધા નીચે નાસ્તો કરે છે યાર. અમારી આખી ટીમ નીચે છે ને અમારી વાટે ઊભા, વિચાર કરો. ઓહ, આપણે આમ જાઓ ને બરફમાં. હાલો, આપણે મોડું થઈ જાય મોટા. હાલો હાલો હાલો. ગુડ મોર્નિંગ, કેમ છે બધાની મજા? થોડુંક અમે લેટ થઈ ગયા ભાઈ, સોરી. પેલા તો
ગુડ મોર્નિંગ.
કાલે લેટ નહીં કરી, બરફમાં તો આજ જવાના ને પણ. હા તો કાંઈ વાંધો નહીં ભાઈ, અમે છે ને પેલા સવારનો નાસ્તો કરી લઈએ. આ ભાઈ જો ભૂખા થઈ ગયા તો. વાહ ભાઈ, મારી ડીશ બનાવે છે. હાલો તો નાસ્તો કરી લઈએ. ફેમિલી, જમવાનું સવારનું કંઈક આવું છે ને બધાને ભૂખ લાગી જશે ભાઈ. કિધર જાને કા ભૈયા?
બરફમાં.
બરફમાં જવાનું છે ને અમારી ટીમ આખી થઈ ગઈ છે રેડી ને અમારા મેમ છે અને ઓલા સાહેબ છે ને ડ્રાઈવર છે. ડ્રાઈવરનો આમ જો લુક જોવો ને તો એમ લાગે કે ભાઈ મૂવીના હીરો છે એમ. ડ્રાઈવર ગજબ છે. હાલો હાલો મચ્છી, હાલો બરફમાં જવાનું છે યાર. બાકી જો આમાં આખી ટીમ અમારી થઈ ગઈ છે રેડી, હવે જાય છે ભાઈ. આપણી સીટ આપણી કાલની હતી નહીં તે ભાઈ કોઈ બેહતા નહીં, અમને અહીંયા મજા આવે છે. હાલો હવે કેટલી વાર છે?
બસ અમારે જનકભાઈ તૈયાર થવા મોડું કર્યું ને એટલે હો.
બસ રેવા જો, કહી દીધું બરોબર. એવું કઈ નહોતું, આ વહેલા ફોન કરતા હતા, બાકી બધા નાસ્તો જ કરતા હતા. ચાલો ભાઈ, ગાડી ચલાવી ની તું ચલાવી બધા પૂછશે નહીં. હાલ જવાબદારી નો લેવી. ડ્રાઈવર તો છે પણ અહીંયા જવાબદારી નો લેવાય ને. તમને પાછા ઘરે વિશ્વાસ જ નથી એની ઉપર.
મને છે,
મને નથી. બરફમાં જા કોઈ દિવસ તમે ભાઈ? કોઈ નહીં યાર, બરફમાં જઈને અમે એ હું એક્સપ્લેન તો નહીં કરી શકું, પણ ના જાય પછી ખબર પડે કઈ રીતનું છે એમ. બાકી ડબલ જેકેટ પહેરી લીધા મેં હાટું, કેમ કે ઠંડી બહુ વધારે છે. અને જો અમારી ગાડી જાય છે આગળ. ચાલો કાંઈ નહીં, હવે જાય છે બરફમાં. જય પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
શું કરવાનું છે આપણે?
આપણે અત્યારે Snow માં જાય છે તેના માટે Snow સૂટ રેન્ટ ઉપર લઈ છીએ. બૂટ આપણા નો ચાલે એટલે ત્યાંના બૂટ ના ઈ નો ચાલે એટલે ત્યાંના બૂટ આપણે રેન્ટ ઉપર લઈ છીએ.
હા, નહીં હાલે. કઈ નહીં, કપડા લેવાના જ છે ને ભાઈ સાહેબ.
વ્યૂ તો જો. કપડા લેવા જવાનું છે આપણે ભાડે.
ભાડે કપડા લેવાના છે.
ભાડે લેવા છે ને. ફેમિલી, અત્યારે છે ને શૂટ ચડાવી દીધો છે, કેમ કે બરફમાં વધારે ઠંડી છે ને. બાકી જો આમ બધા ચેન્જ કરે આમ જો. આ બે કોટ લઈ લીધા ને પાછા ફોટા પાડવા હાટુ થઈને કાઢ્યા ને અહીંયા મને છે ને 15 મિનિટ ફોટો પડાવ્યો મારી પાસે. ને ભાઈ વ્યૂ તો જો. ને મેં તો કઈ જેકેટ ને પડ્યું નહીં, કેમ કે આપણે યાર બરફમાં જવાનું છે ને બરફની મજા આવશે. બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આવડે ઉતાવળ રાખે, મોડું થઈ જાય પછી.
હું તો ક્યાં ની અમે બે ગયા તૈયાર થઈને, હાલો હાલો બધા કરતા હતા.
આવડે ફોટા પાડવામાંથી ઉત્સાહ નથી આવતા. કાંઈ નહીં, હવે જવાનું છે અમારે. ના જો અહીં જો બધે પાર્ટી આવે છે, હવે જાય સીધા બરફમાં. ફેમિલી, અમારે જવાનું તો બીજી જગ્યાએ ને અત્યારે છે ને પ્લાન કેન્સલ થઈ ગયો, બીજી જગ્યાએ આવી જાય. અટલ ટનલ જાય છે અને 9 કિલોમીટરની ટનલ છે. ફેમિલી, બસમાંથી ઉતરે ને ત્યાં છે ને સ્નોફોલ થવા માંડ્યો. આમ જો તમને કેમેરામાં બતાતું હોય કે ન બતાતું હોય નથી ખબર, પણ સ્નોફોલ થાય જો જો થાય જો અહીં જો બધે કરે છે ભાઈ સાહેબ, જો સ્નોફોલ થાય યાર. અને રોજ તો સ્નોફોલ ન હોય એટલે આજ મજા આવશે ને બધા આમ છે જાય મજા કરી.
હાલો
હાલો ભાઈ, બરફમાં એ સ્નોફોલ થવા માંડ્યો ને આમ જોવો તો ખરા નજારો, મજા આવી હો તમારે હારે આવીને મને પણ.
મજા આવી ને?
હા,
હા, તમે બધા દર વખતે આવજો, મજા આવશે હો.
હું પાછો આવવાનો જ છું એકવાર.
હા,
હું આ માસી લોકોને નીચે લઈને જાઉં છું.
હાલો જાઓ અહીં જો કાંઈ વાંધો નહીં, તમારે આવવું હોય ને તો નીચે બધો કોન્ટેક્ટ આપેલો છે, બુક કરાવો ફટાફટ, કેમ કે આ મોકો બીજી વાર નહીં મળે ને ઘર જેવું યાર મજા આવે.
બીજાને લઈને આવજો હો.
હવે જઈએ મજા કરવા યાર, બરફથી બરફ આમ જોવો તો યાર ઠંડી લાગી જશે, મારા ગ્લવ્સ પહેરવા પડશે. શીશુ શું કેવું છે બરફમાં તમારે આવીને? બહુ મજા આવી. હા, શૂટ ચાલુ છે ભાઈ યાર. તો યાર છે ને ઠંડી બહુ લાગે છે, હું ટોપીને એવું પહેરી લઉં. અને આ એક નાનકડું સપનું હતું એ પૂરું થઈ ગયું આમ ગણો ને તો. બાકી છે ને આ નજારાનો આનંદ લ્યો અને તમે છે ને મસ્ત ટાઈમ લેપ્સ એન્જોય કરો ને ટાઈમ લેપ્સમાં મજા ન આવે ને તોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. સાચું.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew How much I miss not knowing that we're all screwed.
મજા આવી ને મોટા? બાકી ભાઈ અત્યારે છે ને બહુ ઠંડી છે અને અમારી બસ જો પાછી રિટર્ન વળે છે ને અમને તો બહુ મજા આવી. અમે કલાક રોકાણા છે ને પણ બહુ મજા આવી. અત્યારે Live snowfall થાય છે, કેમ કે ભાઈ સ્નોફોલ હમણાં આપણા માટે જોવા માટે ઓછો મળે, પણ આજ પહેલી વાર જોઈ લીધો સ્નોફોલ. જો બસ વળી જાય પછી આમાં બેસી જાય. ફેમિલી અત્યારે પાછા આવી જશે અટલ ટનલમાં. જોવો ફેમિલી અત્યારે અટલ ટનલ વટીને પાછા રસ્તામાં ઊભા રહી ગયા ને ભાઈ સાહેબ પહાડો કી મેગી મેગી ખાઈ છે અમે ત્રણ. આમ જો વ્યૂ તો જો, આ વ્યૂ અને નજારા સાથે મેગી ખાઈ અને ગ્લવ્સ અને બસમાં ભૂલી ગયા ને બહુ ટાઈટ લાગ્યો યાર. અમે મેગી ખાઈ લઈએ. અમે છે ને બીજી જગ્યાએ ઊભા રહ્યા છે, એ પાછા રસ્તામાં તો આમ જો પાછા આવી ગયા છે બરફમાં. અને મનસુખભાઈ ને બધા હાલ્યા આવે છે. અમારે એક રીલ શૂટ કરવી છે, બધા જે આવે છે. અને ભાઈ અહીં છે ને બહુ પબ્લિક ઓછું છે એટલે મજા આવશે. અને સ્નોફોલ થાય છે થોડો થોડો. કેવોના ફોટા ને એવું પડી, મેં તો કોટે કાઢ નાખ્યો. તમને ટાઈટ નથી લાગતી?
ના ના, જરાય ન લાગે. મારું તો કાયમનું છે ભાઈ આવવાનું.
આને તો નહીં લાગે ભાઈ કોઈને, અમને તો લાગે છે.
લાગે છે ને, પણ બરફ જ એટલો છે, માઇનસમાં ટેમ્પરેચર છે ભાઈ.
હા, આપણે પહેલી વાર અહીંયા બરફમાં આવ્યા ને હવે અહીંથી છેલ્લી વાર, પછી બરફ નહીં.
અત્યારે હશે 8 ડિગ્રી હશે માઇનસ.
8 માઇનસ બાપા,
મને તો વાત જ નહીં.
ટાઈટ લાગે બહુ અમને. આમ જો બહુ લાગે ઠંડી. તો ઘડીક વાર અહીંયા મજા કરીએ અમે બધાય. તમે ખાલી ટાઈમ લાઈફ એન્જોય કરો, બીજું કઈ નહીં.
અહીંયા મજા આવી.
બહુ મજા કરી અમે અત્યારે છે ને. તમે કેવા સિનેમેટિક લાગ્યા એ જરૂરથી કમેન્ટ કરજો. અને હાથ ઠરી ગયા છે, હવે બે જઈ બસમાં. અમે રસ્તામાં ઊભા રહ્યા અને છે ને અત્યારે આવી ગયું છે નનકમ છો વાવાઝોડું સ્નોફોલનું. જો સ્નોફોલ થાય છે આમાં બધે. એ ભૈયા આપકી દુકાન હે?
મેગી બના રહા.
મેગી બના રહે, દેખો ये દેખો. મનસુખભાઈ મેગી બનાવે છે ભાઈ યાર, અને મેગી ખાવાની છે આપણે. વાહ ભાઈ વાહ, શાબાશ ભૈયા. અને અત્યારે છે ને પવન ઉપડી ગયો છે ને પાછો છે ને સ્નોફોલ થોડોક વધવા માંડ્યો છે. જો આમાં સ્નોફોલ વધવા માંડ્યો છે. હવે વિડીયોમાં નહીં બધા, કેમ કે નાના નાના કણ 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 પડતા હોય. અહીં તમને બતાવી તો બ્લેક જો અહીંયા બતાવતા છે તો સ્નોફોલ વધવા માંડ્યો છે. અમારે ખાવાની છે મેગી. આપ નહીં હો નોકરી પે? ઠીક હે ભાઈ, આ તો મેગી બનાવતા ને મેં કીધું નોકરીની વાત કરી લઈને. બાકી છે ને સ્નોફોલ વધી ગયું છે આમ જો. વાહ ભાઈ, એ હા મોટામાંથી ધવાડા નીકળે. મેગી બનાવીને ભાઈ ખાવી છે હવે. આ મેગીની મજા જ અલગ છે યાર.
ફેમિલી તો અત્યારે પૂગી જશે પાછા રૂમે અને મનોજભાઈ શરદી થઈ જવાની, કાલે તબિયત ખરાબ થઈ જવાની છે એવું લાગે. બાકી જો બધા બરફમાં જઈને વીએ ભાઈ. આ છે ને ભાઈ પહેલી વાર બરફમાં ગયો, હું કોઈ દિવસ બરફમાં નહોતો ગયો અને મજા આવી બધા હારે. અને તમારેથી travel કરવું હોય આવી રીતે ટૂરમાં તો ન્યૂઝ ટૂરનો નંબર નીચે આપેલો છે મનીષાબેનનો, તો જરૂરથી બુક કરજો. બાકી તો બધા હારે બહુ મજા આવે છે. અને આ છે ને મમ્મી તો થાકી જશે એટલે હજી પછી જમવા જવું નથી છે, પણ બાકી હું અત્યારે કામ બધું બાકી છે એ કરવા માંડું. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.